નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે. ક્રાંતિકારી આદિવાસી પૂંજા રાણા ભીલની જન્મ જયંતિની સાબરકાંઠા ખાતે ઉજવણી કરવામાં આવી છે. કાર્યક્રમ આંતરસુબા આશ્રમ ખાતે યોજાયો હતો, જેમાં ક્રાંતિકારી આદિવાસી ભીલ યોદ્ધા રાણા પૂજાની જન્મ જયંતિને પગલે રાણા પૂજાને યાદ કરાયા હતા. ત્યારે આંતરસુંબા આશ્રમ ખાતે આયોજિત કાર્યક્રમમાં રાજસ્થાન ડુંગરપુરના સાંસદ રાજકુમાર રોત સહિત આદિવાસી સમાજનો યુવા ચહેરો ચૈતર વસાવા પણ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. આદિવાસી સમાજ ઉપર થતા અત્યાચારો તેમજ આદિવાસી સમાજની માંગોને લઈ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ રાજ્ય અને કેન્દ્ર સરકારને આડે હાથ લીધી હતી. અંતરિયાળ વિસ્તારમાં વસવાટ કરતા આદિવાસી સમાજને આજે પણ રાજ્ય તેમજ કેન્દ્ર સરકાર દ્વારા મળતા લાભોથી વંચિત રહેતા હોય છે. સરકારની વિવિધ યોજનાઓના લાભ પણ અંતરિયાળ વિસ્તારમાં પહોંચી શકતા નથી, જેને પગલે આદિવાસી સમુદાય સતત કેન્દ્ર તેમજ રાજ્ય સરકાર સામે લડત આપતો હોય છે. જો કે વિજયનગરના આંતરસુબા આશ્રમ ખાતે આયોજિત રાણા પૂજાની જન્મજયંતિ નિમિત્તે હજારોની સંખ્યામાં આદિવાસી સમુદાય એકઠો થયો હતો. જો કે મહત્વની બાબતે કહી શકાય કે છેલ્લા કેટલાય વર્ષોથી આઝાદી અમૃત મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા રાજ્ય સરકારના વિકસિત તેમજ વિકાસશીલ ગુજરાત સામે નારાજગી વ્યક્ત કરવામાં આવી છે. આ કાર્યક્રમના મુખ્ય મહેમાન રાજ્યસભા સાંસદ રાજકુમાર રોત, ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા, ખેડબ્રહ્મા વિજયનગર મત વિસ્તારના ધારાસભ્ય તુષારભાઈ ચૌધરી, દોતાના ધારાસભ્ય કાંતિભાઈ ખરાડી, એકતા પરિષદ પ્રમુખ ભવરલાલ પરમાર, રાજનભાઈ બગોરા, રાજેન્દ્રભાઈ ડોળ, વિજયનગર આદિવાસી ડુંગરી ગરાસિયા જનરલ પંચ પ્રમુખ ભરતભાઈ મોડિયા, પીજે અસારી, ઉત્તર ગુજરાત તમામ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના સદસ્યો ખૂબ જ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. અમારા રિપોર્ટર ફારૂકભાઈ મંસૂરી સાથે Padkar Arvalli news bureau office, Modasa.
સમાજનો અવાજ બનનારા આપણા સૌના લોકલાડીલા સાંસદ એવા રાજકુમાર રોતજી, અમારા સાથી મિત્ર અને ગુજરાતના સિનિયર ધારાસભ્ય એવા કાંતિભાઈ ખરાડીજી, સાથે જેમણે વૈચારિક સામાજિક લડત વર્ષોથી ચાલુ કરી છે એવા ભવરદાદા, કાંતિ આદિવાસી દાદા, સમગ્ર ગુજરાત અને રાજસ્થાન પરથી પધારેલા વડીલો, યુવાનો અને ક્રાંતિકારી માતા બહેનો, સૌને હું મારા જોહાર પ્રણામ કરું છું, નમન કરું છું. આગળના ઘણા વક્તાઓએ કીધું, જેમ ધારાસભ્ય તુષારભાઈ સાહેબ પણ અહીંયા હતા, એમણે પણ વક્તવ્યમાં કીધું. મારો પણ અનુભવ કહે છે, જ્યારે ધારાસભ્ય તરીકે ચૂંટાઈને બે વર્ષ વિધાનસભામાં બેઠા, અનેક પ્રશ્નોને લઈને જ્યારે વહીવટી તંત્ર સાથે લડવાનું થાય, પોલીસ તંત્ર સાથે લડવાનું થાય, ત્યારે અમારે કોઈ પીઆઈ પીએસઆઈ સાથે જમીનના ઝઘડા નથી, અમારે કોઈ કલેક્ટર.